Devbhoomi Dwarka જિલ્લામાં છવાયો છે વરસાદી માહોલ. Dwarka-Khambhalia સહિતના જગ્યાએ વરસ્યો છે વરસાદ. સવારે ખંભાળિયા બાદ બપોરે દ્વારકામાં માવઠું. અલગ અલગ વિસ્તારમાં ભારે પવન સાથે માવઠું આવ્યું છે અને મહત્વની વાત એ છે કે સિઝન કોઈ પણ હોય, વગર ચોમાસે વરસાદ આવી રહ્યો છે અને ઉનાળામાં હોય કે પછી શિયાળામાં હોય, વરસાદ આવે છે અને ખેડૂતોની મુશ્કેલી વધારે છે. આ પહેલા પણ વરસાદે ખેડૂતોની મુશ્કેલી વધારી હતી, ત્યારે ફરી એકવાર ભર શિયાળે માવઠું આવ્યું છે. આજે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અત્યારે કડકડતી ઠંડી પડવી જોઈએ તેની જગ્યાએ વરસાદ પડી રહ્યો છે. સવારે ખંભાળિયા બાદ બપોરે દ્વારકામાં માવઠું જોવા મળ્યું અને સૌથી મહત્વની વાત એ છે કે અત્યારે જે આ કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને ફરી એકવાર મુશ્કેલી વેઠવાનો વારો આવશે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા જયદીપ પાસેથી. જયદીપ, મહત્વની વાત એ છે કે કમોસમી વરસાદ ફરી એકવાર આવ્યો છે અને ખેડૂતો માટે મુશ્કેલી લાવ્યો છે. શું વધુ માહિતી?
આ મિથુન, ચોક્કસથી વાત કરવામાં આવે તો વહેલી સવારે જે ખંભાળિયા તાલુકાના મોવાડ ગામથી જે વરસાદની શરૂઆત થઈ, ત્યારબાદ આજે દ્વારકા સિટીમાં જે બપોરના અચાનક છે તે વાતાવરણમાં પલટો આવતાની સાથે જ છે કે દ્વારકાના જે અનેક વિસ્તારો છે કે જ્યાં વરસાદ છે તે કમોસમી સ્વરૂપે છે તે વરસી રહ્યો છે. ખાસ જ્યારે વાત કરીએ તો જે ખેડૂતોએ વાવેલ જે શિયાળુ પાક છે તેને પણ છે ક્યાંક મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો છે તે આવી રહ્યો છે. હજુ પણ જો હવામાન વિભાગ દ્વારા છે તે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે, તેને લઈને જો હજુ વરસાદ વરસશે તો ખેડૂતોનો પાક છે ક્યાંક છે તે નિષ્ફળ જાય અને જે શિયાળુ પાક છે તેને પણ ક્યાંક વ્યાપક નુકસાન થાય તેવી ભીતિ છે તે હાલમાં સર્જાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ છે તે વરસાદની આગાહી છે તે આપવામાં આવી છે, ત્યારે દ્વારકામાં બપોરના અચાનક વાતાવરણમાં પલટો આવતાની સાથે જ વરસાદ છે તે કમોસમી સ્વરૂપે વરસ્યો છે. મિથુન.
જી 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 આભાર જયદીપ માહિતી આપવા બદલ.
હવામાન વિભાગની આગાહીને પગલે Devbhoomi Dwarka જિલ્લામાં આજે અવિરતપણે વરસાદ છે તે સવારથી જ વરસી રહ્યો છે. સવારે જે ખંભાળિયા તાલુકાના મોવાડ ગામ છે ત્યાં પણ છે તે કમોસમી વરસાદ વરસ્યો. ત્યારબાદ આજે બપોરના સમયે દ્વારકા સિટીની અંદર છે કે વરસાદ છે તે કમોસમી સ્વરૂપે છે તે વરસ્યો છે. ખાસ જ્યારે વાત કરીએ તો જે આ ઇસ્કોન ગેટ વિસ્તાર છે કે જ્યાં પાણી છે તે ભરાયેલું છે અને ખાસ જો કમોસમી વરસાદ જ વરસ્યો ત્યાં જ છે તે કે ખાડા ભરાવાની સમસ્યા છે તે જોવા મળી રહી છે. ખાસ જ્યારે વાત કરીએ તો જે શિયાળુ પાકને લઈને છે ખેડૂતો પણ ક્યાંક છે તે મુશ્કેલીમાં મુકાય છે, કારણ કે જે શિયાળુ પાક છે જીરું, ચણા જેવી જે અનેક ધાન્ય છે તે વાવવામાં આવ્યા હતા તેને પર છે ક્યાંક છે તે નુકસાન સર્જાય તેવું હાલના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. ખાસ જ્યારે વાત કરીએ તો હજુ પણ છે તે હવામાન વિભાગ દ્વારા છે તે કાલે આગાહી કરવામાં આવી છે, ત્યારે જોવું એ રહ્યું જો હવે વરસાદ વરસે તો ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહેશે. જયદીપ લાખાણી, Zee 24 Kalak, Dwarka.